જય માતાજી મહેનત બાદ આજે આજે બની ગયું છે એમની બે દીકરીઓ છે અને એમનો દીકરો છે મયુર અને આજે એમનું સરસ મજાનું ઘર બન્યું છે એટલે આજે ઇનોગ્રેટ કરશું અને પછી બીજી બધી ઘણી વાતો કરશું પણ પહેલા આપણે અત્યારે મુહર્ત સમય નીકળી રહ્યું છે એટલે પહેલા આપણે મુહૂર્ત કર્યા ભાઈ ગણપતિ બાપા ગણપતિ બાપા જય ગજાન બધા જમણો જમણો બધું મૂકો આવો જય ગણ રોનકભાઈ ઘર બનતાની સાથે તમે જુઓ મસ્ત બેડમાં સુઈ ગયા અમારો મયુર છે સુરેશભાઈ રાવળનો એક દીકરો છે ઘર જેવું બેનું એટલે જેવો મેં મૂક્યો એટલે સીધો ભાઈ બેડ બાજુ આ જોજો ક્યાં ભાગે મયુર હા આવી ગયો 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 આવી આવી પૂજા કરવાના ગણપતિ બાપા પૂજા કરવાના આ કોણ છે અને આ ઘર કોનું છે કોનું ઘર છે કે મારું ઘર છે હા પપ્પાનો ફોટો અહીંયા લગાડી દે હું તમારો દીકરો પાણીને જ આવ્યો છું હજી અને ઘર જરૂર બનાયું અને હું સુરેશ જ છું અને સુરેશ જ ઘર કરું છું મને એવું કીધું અને ઘર મારું બનાયું મારો છોકરો પાણીને આવ્યા હતા મારો છોકરો જ થોડો મારા મોઢામાંથી નીકળી ગયું કે બહુ રોતા હતા મેં કીધું તમે જરાય ચિંતા કરો માં તમ હું મને તમારા દીકરાએ એ છે અને હું સુરેશ છું તમારો એવું તમે સમજો અને એ સુરેશના નાતે હું ઘર બનાવું છું અને આપણું ઘર બની જશે તમે જરાય ચિંતા કરો માં શિયાળામાં તમે મહેનત કરો તો તમને કામ કરવાની તો મજા આવે ઘણી તકલીફ પણ પડે પણ અમે રાત રાત ના ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી જાગીને પણ આ ઘર પૂરું કર્યું છે મહેસાણા જિલ્લાનું ડાભલા ગામ છે દોઢ મહિનાની સખત રાત દિવસની મહેનત બાદ આજે ઘર બની ગયું છે સુરેશભાઈ રાવળદેવ જેમનું આવશો એટલે તમને એક સરસ મજાની જોવા મળશે છે તમે અંદર આવશો એટલે અંદર તમે આવશો એટલે અંદર તમને એક હોલ જોવા મળશે આ કલર છે અને કબાટ છે કબાટ અંદર સામાન આપણે મૂકી શકીએ એક આ જગ્યા પર બેડ છે અહિયાં તમે બેસી શકો છો ઉપરનું જે સીલિંગ છે તમે જોયું આજે સીલિંગ છે સેલિંગ કંઈક નવું કરવાની ટ્રાય કરી છે આ વખતે અમે અમે બે જે રૂમ વચ્ચે આ દરવાજો રાખ્યો છે જેથી કરીને એકબીજાને એક્સેસ કરવાની વધારે મજા આવે બીજું કે જેવા અહીંયા આવશો તમે એટલે આ કિચન છે ડાર્ક ગ્રીનમાં અમે આ જે કલર છે કિચન રાખ્યું છે આ વખતે આની અંદર ગ્રોસરીનો તમામ જેટલો પણ સામાન છે ગ્રોસરીનો સામાન છે કરિયાણાની તમામ વસ્તુઓ છે જેવા તમે આ સાઈડ આવશો ઘરની અંદર અમે ટોયલેટની વ્યવસ્થા રાખી છે નાના બાળકો છે એટલા માટે ઘરની અંદર રાખ્યું છે આ ટોયલેટ જેવા તમે આવશો દેશી ટોયલેટ છે વેસ્ટર્ન ટોયલેટ હવે હું જે વડીલો છે એના માટે જ કદાચ બનાવીશ બાકી મારી પોતાની એવી ઈચ્છા છે કે હેલ્ધી રહેવું હોય અને સારું જીવનમાં આગળ વધવું હોય તો દેશી ટોયલેટ બહુ જરૂરી છે વેસ્ટર્ન એ બીમારી વધવાનું સતત મોટું કારણ હોય તો એ વેસ્ટર્ન ટોયલેટ છે એક બેડ આ જગ્યા પર રાખ્યું છે અમે આ બેડ છે આ જગ્યા પર તો બાર પણ છે બે બેડ એક બેડ

મસ્ત કમ્પાઉન્ડ વોલ કરી છે અને આ કિચન છે અમારું ગેસની વ્યવસ્થા છે એટલે ઉપર ટેરેસ ની વાત કરો તો ધાબુ ભેરું છે વધારે કરે છે એટલે અમે પણ ધાબાની ઉપર ડામર શીટનો ઉપયોગ કર્યો છે જેવા તમે આ સાઈડ આવશો એટલે આ બધા ડાભલા છે તો આ છે ઘર ઘર તમને કેવું લાગ્યું છે જરૂરથી મને જણાવજો એ રીતના કરવાનું આમ પુશ કરવાનું ઓન કરવાનું અને લાઈટર ચાલુ કરવાનું

咱咱就咱咱就咱咱就。 ડાભલામાં આજે સુરેશભાઈ રાવળનું ઘર બની ગયું છે પોતે ગાંધીનગર મજૂરી અર્થે ગયા હતા અને એક્સિડન્ટથી એમનું મૃત્યુ થયું અને પાછળ છોડી ગયા બે દીકરીઓ એનું એડમિશન લીધું અને કમનસીબે ગાંધીનગરથી પાછું આવવું પડ્યું અને પોતે અત્યારે અહીંયા એમની ઘરવાળી રહી છે એમની મા રહી છે અને એમની માનું એવું કેવું છે કે મારા દીકરાને મેં ભીખ માગી માગીને મોટો કર્યો હતો અને જેવો મોટો થયો અને એક્સપાયર થઈ ગયો અને નાના નાના છોકરા મૂકીને ગયો એટલે આવા છોકરાઓને અમે ભણાવશું આ ઘર બની ગયું છે અને તમામ લોકોને કહે છે કે તમારી આજુબાજુમાં જે જરૂર જરૂરિયાતમંદ લોકોને પ્રેમ આપતા રહેજો સપોર્ટ કરતા રહેજો અને દુઃખી પરિવાર છે પણ એમનું આજે ઘર બનાવ્યું છે આજે બહુ રાજી છે આ લોકો બસ તમે પણ આવી રીતના મસ્ત રહેજો ખુશ રહેજો ડાબલાનું આજે અમે આ ઘર બનાવ્યું છે બહુ મહેનત કરી પણ કહેવાય છે ને કે મહેનત કરો અને સારું ફળ મળે ત્યારે તમને બહુ ખુશી થાય છે અમે જે આ ઘર બનાવ્યું છે પરિવારને બહુ ગેમવું છે તો મળીએ છીએ આપણે નવા ઘર સાથે અહીંયાથી સીધો જે છે આખ ગામ અને આખજ જ ગામમાં પણ ઘરની પૂજા છે તો સીધા જઈએ છે આપણે આખ જય માતાજી જય શ્રી કૃષ્ણ જોવા કચરા પેટી ઘા નીકરા પેટી કરો ના જય માતાજી